સુભાષ સૌથી જૂનો કર્મચારી છે, નવ વર્ષથી નોકરી છે. મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે અને ત્રીજો શુભમ છે, એ તો કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર છે, એ તો થોડાક દિવસથી જ આવ્યો છે. એટલે સુભાષના કહેવાથી મનીષ એની સાથે રહ્યો છે અને આ કૃત્યને અંજામ આપેલું છે. તો આમાં મુખ્ય આરોપી સુભાષ છે.
સર, ત્રણેય આરોપીઓ કયા કયા પદ ઉપર કામ કરે છે રેલવે?
ત્રણેય ટ્રેક મેન્ટેનન્સની જવાબદારી નિભાવે છે, ટ્રેકમેન તરીકેની.
સર, આ લોકોનો
સાહેબ, આ લોકો પ્લાન ક્યારે બનાવ્યો હતો આવું કરવાનું?
આ વિષય ઉપર સુરત ગ્રામ્ય પોલીસ તપાસ કરી રહી છે કે આ વિચાર ક્યારે આવ્યો. વિચાર સુભાષને આવ્યો છે એ એ કન્ફેશનમાં જાણવા મળેલું છે, પણ ક્યારથી કઈ રીતે આ વિચાર આવ્યો એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, એમનો એમનો મુખ્ય મુખ્ય ઉદ્દેશ શું હતો કે
સર, કયા પોઈન્ટ છે જેના આધારે શંકા ગઈ કે આ આરોપીઓ છે? કયા એવા પોઈન્ટ છે?
સૌપ્રથમ જે ફરિયાદ, જે કન્ટેન્ટ ફરિયાદની છે, જે ઇજનેર રેલવે વિભાગના ફરિયાદી બન્યા છે, બનાવની હકીકત પાંચ પછીની બતાવે છે. પણ પોલીસે જ્યારે આ ફોટોગ્રાફ મળ્યા અને આ ત્રણે ત્રણ જણાની પૂછપરછ અને એમાં ખાસ કરીને સુભાષની જે પૂછપરછ કરવામાં આવેલી, તો આ બનાવમાં જે ટ્રેન પસાર થાય છે એમના ટાઈમિંગ પણ ખૂબ જ અગત્યના છે. પાંચ વીસ પછી આ એમણે જોયું કે આવી રીતે ફિશ પ્લેટ અને એઆરસી પેડલોક ટ્રેક ઉપર પડ્યા છે. પછી એમણે ફોટો અને વીડિયો લીધા અને જે સંબંધિત એમના રિપોર્ટિંગ ઓથોરિટી હોય લોકોને અને જાનમાલને બચાવવા માટે એમણે ત્યાં રિપોર્ટિંગ કરી અને ગરીબ રથ ટ્રેનને રોકાવડાવ્યા. પણ એ ટાઈમિંગ જે છે એ એમના મોબાઈલમાં રિસાયકલ બિનમાંથી મળેલ વીડિયો અને ફોટોગ્રાફ સાથે કોઈ રીતે મેચ નથી કરતા. એક ચાર સત્તાવનનું મળે છે, બીજું બે છપ્પન, બે સત્તાવન, ત્રણ ચૌદનું મળે છે. એટલે આ જે જે એફઆઈઆરની કન્ટેન્ટમાં જે હકીકત દર્શાવેલી છે એ આ મળેલા પુરાવાઓથી સંપૂર્ણ રીતે વિસંગત મળે છે.
સર, એમનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
સર, ખરેખર આરોપીઓનો ઇન્ટેન્શન હતો?
મુખ્ય ઉદ્દેશ શું હતો? ખરેખર ટ્રેનને ઉઠલાવવાનો કે ખાલી માત્ર તેમને બીવડાવવા માટેનો કે ભાઈ?
મુખ્ય ઉદ્દેશ્ય આમાં આ રીતે આટલા આટલું એક્સિડન્ટ રોકી અને બચાવ્યા એ બાબતે પ્રસિદ્ધિ અને ઇનામ મેળવવાનું હતું.
સાહેબ, આ બધું કર્યું તો વીસ મિનિટની અંદર જ આ લોકો ત્રણ જણા કર્યું છે.
આ મેં તમને જે રીતે કીધું એ રીતે રિકન્સ્ટ્રક્શન પોલીસ આવનારા દિવસોમાં રિમાન્ડ મેળવીને કરશે. હવે બે છપ્પનનો, બે સત્તાવનનો જે ફોટોસ મળે છે અને પછી ચાર સત્તાવને ઉતારેલી અઠ્યાવીસ સેકન્ડની ક્લિપ મળે છે, તો આ આખા રૂટ ઉપર ચાર કિલોમીટરના રૂટ ઉપર આ ત્રણ જણા છે. તો જે રીતે એક કિમથી કોસંબા તરફ જવું, કોસંબાથી કિમ પાછું આવવું, ફરી પાછું કિમથી કોસંબા જવું, કોસંબાથી કિમ પાછું આવવું, એવા આવા ચાર સર્કલ થાય છે. તો એ આખું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી જ ખબર પડશે. પણ ફોટોગ્રાફ તો એ લોકોએ બે સત્તાવને લીધેલા જ છે અને જે મનીષના ફોનમાંથી ડિલીટ કરેલા હતા, જે રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરેલા છે. બંને મોબાઈલ પણ આપણે અત્યારે એફએસએલમાં ફોરેન્સિકમાં મોકલી રહ્યા છીએ.
એટલે.